હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમએન હાઈસ્કૂલ પાટણમાં વંદે માતરમ શૌર્ય ગીત સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિશિષ્ટ મહેમાન તરીકે શેઠ એમએન હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલના પૂર્વ વ્યાયામ શિક્ષક ઉપસ્થિત રહ્યા હતા. જેઓ એનસીસી ઓફિસર તરીકે અને ઓફિસ વનથી લઈને એનસીસીમાં મેજર સુધીના પદ પર શોભાયમાન રહ્યા હતા. આ શૌર્ય ગીત સ્પર્ધામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી કુલ વીસ જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ કર્ણપ્રિય અને વિવિધ પ્રકારના દેશભક્તિ ગીતો રજૂ કરી આ અવસરને વધુ પ્રેરણાદાયી બનાવ્યો હતો. આ પ્રસંગે શહીદ વીરોના આદર્શો અને બલિદાનને યાદ કરવામાં આવ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે આ શૌર્ય ગીત સ્પર્ધામાં ભાગ લીધેલ શેઠ એમએન હાઈસ્કૂલનો એક પણ વિદ્યાર્થી સંગીત શાળામાં ગયો નથી, છતાં પણ આજના દિવસે શહીદોની યાદમાં ખૂબ જ સુંદર ગીતો રજૂ કર્યા હતા. આ સ્પર્ધા દરમિયાન દેશના તમામ શહીદ વીરોને યાદ કરીને અને ગીતોરૂપી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. માધ્યમિક વિભાગમાં રાવળ ઋષિલ પ્રકાશભાઈ પ્રથમ, નાઈ હેતવા મનીષભાઈ દ્વિતીય અને નાયક સુહાની તૃતીય નંબર મેળવ્યો હતો. તેવી જ રીતે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પ્રથમ ક્રમ ઠાકોર જોગાજી પવાજીએ, દ્વિતીય ક્રમ પટેલ કાવ્યા અને તૃતીય ક્રમ પટેલ ગ્રીમીએ પ્રાપ્ત કર્યો હતો.